તમને કોઈ પૂછે કે ભેંસની કિંમત શું હોઈ શકે, તો જવાબ હોય 1 લાખ, 2 લાખ કે વધીને 5થી 7 લાખ. પરંતુ હું આજે તમને વાત કરવા જઈ રહ્યો છું તે ભેંસની કિંમત જાણીને તમે પણ વિચારતા થઈ જશો. એક તોલા સોનાની કિંમત 90થી 95 હજાર વચ્ચે ગણીએ તો આ ભેંસની કિંમતમાં 14 તોલા જેટલું સોનું આવી જાય. એક વીઘા જમીનના કિંમત 2થી 5 લાખ વચ્ચે ગણીએ તો ભેંસની કિંમતમાં 5 વીઘા પાડાના કાંધ જેવી જમીન આવી જાય. અને એટલું જ નહીં, આ ભેંસની કિંમતમાં એક આલિશાન બંગલો પણ બની જાય. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને ગુજરાતમાં ઊંચા ભાવે વેચાયેલ આ બન્ની ભેંસની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મોજું છૂટે મનની જ્યાં ભાડું સામે ભગર, દે જાન દોદો વાર તોય ન ખૂપે મને નગર. પશુધનની બોડી સંખ્યા ધરાવતા કચ્છમાં 5થી 7 લાખ કિંમતની ભેંસોના સોદા અવારનવાર થતા હોય છે. આ દરમિયાન કચ્છના લખપત તાલુકાના સાંધ્રો ગામના એક પશુપાલકની અસલ બન્ની નસલની ભેંસ 14 લાખમાં વેચાઈ છે. ગુજરાતમાં કદાચ આટલા ઊંચા ભાવે ભેંસ વેચાઈ હોય તેવો આ સંભવતઃ પ્રથમ કિસ્સો હોઈ શકે. માહિતી મુજબ ભુજના શેરવા ગામના માલધારી શેરુભાઈ ભલુએ આ ભેંસની ખરીદી કરી છે, જ્યારે વેચનાર ગાજીભાઈનો પરિવાર છે, જેમનો પરિવાર વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. આ ભેંસ દૈનિક 27 લીટર દૂધ આપે છે. આ ભેંસની તંદુરસ્તી તેને ખાસ બનાવે છે. તેના ચૂડકંઠી શિંગડા અને આકર્ષક દેખાવ સૌનું ધ્યાન ખેંચે છે. આપને જણાવી દઈએ કે બન્ની નસલની ભેંસ દાયકાઓથી તેના સ્વભાવ અને દૂધ ઉત્પાદન માટે ખાસ જાણીતી છે. બન્ની નસલની ભેંસો તરણેતર જેવા મેળાઓમાં પણ વિજેતા રહે છે. કચ્છમાં 5થી 7 લાખમાં વેચાતી બન્ની નસલની ભેંસોના અવારનવાર સોદા થયા છે, પરંતુ 14 લાખમાં ભેંસ વેચાય તેવું ભાગ્યે જ થયું છે. સાંધ્રો ગામના ગાજી હાજી અલાદાદની અસલ બન્ની નસલની ભેંસ ભુજ તાલુકાના શેરવા ગામના માલધારી શેરુભલુએ ખરીદી છે. વેચનાર ગાજીભાઈનો પરિવાર પેઢી દર પેઢી પશુપાલનના આ વ્યવસાય સાથે સંકળાયેલો છે. હાલ તેમની પાસે 80 જેટલી ભેંસ છે અને તેના મારફતે તેઓ દૈનિક 300 લીટર જેટલું દૂધનું વેચાણ કરે છે. તેમના ચાર પૈકી બે મોટા દીકરાઓ પણ આ પશુપાલનના વ્યવસાય સાથે જ સંકળાયેલા છે. થોડા દિવસ અગાઉ બ્રાઝિલમાં યોજાયેલ પશુ મેળામાં ભારતીય જાતિની ગાય 40 કરોડ રૂપિયામાં વેચાઈ હતી. આ કોઈ પણ ગાય માટે અત્યાર સુધીની સૌથી મોટી બોલી હતી, જેણે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું હતું.
આ બોલી બ્રાઝિલના મિનાસ ગરાઇસમાં લાગી હતી, જ્યાં એક ગ્રાહકે viatina 19 નામની ગાય માટે આટલી ઊંચી બોલી લગાવી હતી. ગાયનું વજન 1101 કિલો હોવાનું જાણવા મળ્યું, જે આ જાતિની અન્ય ગાયોની સરખામણીમાં લગભગ બમણું હતું. nelore જાતિની આ ગાય ચર્ચામાં આવી છે. આ જાતિ ભારતના આંધ્રપ્રદેશ, તેલંગાણામાં જોવા મળે છે. viatina 19 નામની ગાયને આખી દુનિયામાં ઓળખ મળી છે. તે તેના અસાધારણ જનીનો અને શારીરિક સુંદરતા માટે પણ જાણીતી છે. આ ગાયે મિસ સાઉથ અમેરિકનનો ખિતાબ પણ જીત્યો હતો. તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે લોકો આ ગાયના બચ્ચાને વિશ્વના ઘણા દેશોમાં લઈ ગયા છે, જેથી સારી જાતિની ગાયો ઉત્પન્ન થઈ શકે. આ જ કારણ છે કે જ્યારે આ ગાય માટે બોલી લગાવવામાં આવી ત્યારે એક ગ્રાહકે 40 કરોડ રૂપિયા સુધીની ઊંચી કિંમત ચૂકવવાનું નક્કી કર્યું. nelore ગાયોની જાતિને એંગ્લો જાતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગાયોની ખાસિયત એ છે કે તેઓ અત્યંત મુશ્કેલ અને ગરમ પરિસ્થિતિમાં પણ જીવી શકે છે. તેમની દૂધ આપવાની ક્ષમતા પર કોઈ અસર થતી નથી. સામાન્ય રીતે અત્યંત ગરમ હવામાનમાં ગાયોનું દૂધ ઉત્પાદન થોડું ઘટી જતું હોય છે. આ ઉપરાંત nelore જાતિની ગાયોની રોગ પ્રતિકારક શક્તિ પણ ઉત્તમ છે અને તેઓ રોગ સામે લડવામાં સક્ષમ છે. આ જ કારણ છે કે તેમની લોકપ્રિયતા સમગ્ર વિશ્વમાં ખૂબ ઊંચી છે. એટલું જ નહીં, આ ગાયો ખૂબ જ ઓછી કાળજી સાથે મુશ્કેલ વિસ્તારોમાં પણ ટકી શકે છે. સફેદ રૂંવાટી અને ખભા પર ખૂંધ ધરાવતી આ ગાયોમાં ઊંટની જેમ જ લાંબા સમય સુધી ખોરાક અને પાણીનો સંગ્રહ કરવાની વિશેષ કાર્યક્ષમતા હોય છે. આ કારણે તેમના માટે રણ અને ગરમ વિસ્તારોમાં રહેવું સરળ બને છે. આ જ કારણ છે કે સમગ્ર વિશ્વમાં nelore જાતિની આ ગાયોની માંગ હાલ ખૂબ વધી છે. ક્યારેક ઘાસચારાના અભાવે પ્રાણીઓ માટે જીવવું મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં પણ આ ગાયો એક સારો વિકલ્પ બની શકે છે. આ ગાયો ચરબીનો સંગ્રહ કરે છે. આ કારણે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તેમના સ્વાસ્થ્ય પર બહુ અસર પડતી નથી. તો હાલ તો ગુજરાતની આ ભેંસની પણ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. થોડા સમય પહેલાં જે રીતે આ ગાયની ચર્ચાઓ થતી હતી, તે રીતે ગુજરાતની આ 14 લાખમાં વેચાયેલી ભેંસની હાલ તો ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.